ઉભા રહ્યો.
આપનું શું નામ છે ભાઈ?
સુરેન્દ્રભાઈ પટેલ, વાંકલાવ, વાંકલાવ, આણંદ જિલ્લો.
સુરેન્દ્રભાઈ, ક્યાંથી આવો? આણંદ જિલ્લાથી આવો. આ કેટલા ડોલર છે?
$500.
$500 અમેરિકાનું નાણું. વાહ.
વાહ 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 વાહ. અને રિયો છો અમેરિકા? વાહ. કઈ દીકરીની મજા નથી?
હા, બીમાર હતી.
આ શું થાય તમારે?
મારા વાઈફ થાય.
વાઈટ એટલે ઘરવાળી કયો ને, વાઈટ ને ક્યાં ભોળિયા વાળો છો મારા બાપ, ઘરવાળી કહેવાય.
ઘરવાળી.
વાઈટ વાઈટ આ દીકરી જેવી લાગે મારી બેટી. વાહ વાહ, માને તમને સુખી રાખે બેટા. આ ભારતમાં આવો ને, ઘરવાળી ઘરવાળી કયો, વાઈટ હું કયો, અને આમે લગ્ન કરો હળગે જ છે બધા. ઘરવાળી કહેવાની, પતિ પત્ની, સમજી ગયા ને તમે? એક વસ્તુ ધ્યાન રાખવાની બેટા, આ $500 છે ને તારી નણંદ છે, નણંદને ઘરવાળાની ફૂઈને એને આપી દેજો. મોગલે તમારી $1000 સ્વીકારી લીધા. હાલો બેટા,
બોલ મોગલ માતની.
હાલો. હે,
ये भी एक बाधा है, ये $500 है.
ઈ કેટલી છે? લે, એ તમે બોલો.
$500.
અમેરિકા આવેલો હું.
ઉભા રહ્યો.
અમેરિકાથી આવ્યો હતો.
આણંદ જિલ્લો, વાંકલાવ.
એટલે 500 ને 500 $1000. $1000ની માનતા.
ના ના, જુદા આ જુદી
500 એટલે મિક્સ કરે એટલે $500, 1000 1000.
હજાર થઈ ને?
જ્યાં મારે ચિરાગની રાખી દીધા.
વાહ. ચિરાગ ને ચિરાગ કોણ?
મારો ભત્રીજો.
દીકરો. વાહ. એક જ વ્યક્તિ છે ને બે $500 એટલે $1000 થઈ ને. હું બોલ્યો એ થયું ને. હવે તમારી $1500 મોગલે સ્વીકારી લીધી. તમારી દીકરી, બેન, ભાણેજ, ફોઈ, ભલે હાળી ન દેતા હો, બેન ન દેતા. દીકરી, બેન, ભાણેજ, ફોઈ અને આ $500 આપી દેજો. મોગલે હો ગણી નહીં પણ 1500 ગણી સ્વીકારી. હાલો
બોલ મોગલ માતની.
આપે આય માગે ભાઈ, હું વિરોધ નથી કરતો, મારો વિરોધ સાચો છે. કોક બ્રાહ્મણ, બાબા, સાધુ, કોઈ સંતોનું ધ્યાન રાખો, ગરીબ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, ગાયોને આપો, તળાવ ઊંડા કરો, કોઈને ફીના પૈસા આપો. કોઈ દીકરીને ડિલિવરી હોય કે અહીંયા જઈને તમે ઉભા રહ્યો, કાલે બેટા 5 દિનનું રાશન કે 1000 રૂપિયા દીકરીને દવાખાને નહીં જવું પડે. આ મોટું પુણ્ય છે. પૈસો નો આપો ક્યારે, સમજી ગયા તમે? આ આમ કરવાનું કામ કરે છે, આમ તો બાયું કરે બેટા. જય હો.